હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આપણે એકદમ આજે સ્ટાઇલિશ પર્સ બનાવવાનું છે. આપણે બે સાઈડ બહાર ખાના આવે, આપણે અંદર આ રીતે ચાર ખાના પડે. આ રીતે અહીં આગળ નાના નાના બે ખાના આવે અને અહીં આગળ ઉપર નીચે બે ખાના આવે. આ રીતે ઉપર ચેન વાંકવાની આવે. હવે તે કઈ રીતે બનાવાય તે આપણે સીવણ ક્લાસમાં બનાવતા શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ કટિંગ, ડ્રેસ કટિંગ, ચણિયાચોરી કટિંગ દરેક જાતનું આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે આપણે અહીં આગળ કટિંગ કરતા શીખીએ. પહેલાં અહીં આગળ ચોરસ કકડો લઈ લેવાનો છે અને ત્યાર પછી આ રીતે ચાર બેવડું કરીને વારી દેવાનું છે. હવે તેનું માપ જોઈ લઈએ. અહીં આગળ સેન્ટરમાં 10 ઇંચ કરીને આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું. અહીં આગળ ગોળ ફરતામાં આ રીતે 10-10 ઇંચનું માર્કિંગ કરવાનું છે. અહીં આગળ આ રીતે તમારે અહીં આગળ બી 10 ઇંચ અહીંથી આપણે આ રીતે ગોરાંકમાં દોરી દેવાનું છે. આ રીતે અહીં આગળ 10 ઇંચ દોરી દેવાનું. ત્યાર પછી આપણે કટિંગ કરી દેવાનું છે. અહીંથી આ આપણે કટિંગ થઈ ગયું. તમારે જે પણ કાપડ જોઈતું હોય તેના મેચિંગનું આપણે આ કમ્પ્લીટ ગોરાંગ કટિંગ કરી દેવાનું 10 ઇંચનું રાખીને. ત્યાર પછી આપણે અસ્તર કટિંગ કરી દેવાનું છે. એ રીતનું મેં ઓલરેડી પહેલેથી કરેલું જ હતું. હવે આપણે તેનું આગળ પોકેટિંગ જે મૂકવાનું છે તેનું આપણે માપ જોઈ લઈએ. આ રીતે આપણે ડબલ વાર દેવાનું અહીં આગળ. ત્યાર પછી તમને માપ બતાવી દઉં. 2 ઇંચ આપણે અહીં આગળ 2 ઇંચ રાખવાનું છે અને અહીં આગળ આપણે 4.5 ઇંચના અહીંથી આપણે રાઉન્ડ શેપ આપીને કટિંગ કરી દેવાનું. આ રીતે આપણે કટિંગ કરી દેવાનું. તેના માપે આપણે અસ્તર પણ કટિંગ કરી લેવાનું છે. હવે આપણે તેના પટ્ટા બનાવવાના છે. અહીં આગળ 13.5 ઇંચ આપણે લંબાઈ રાખવાની છે અને 4 ઇંચ આપણે પહોળાઈ રાખવાની છે. આટલું જે પણ માપ તમને કીધું તે તમે લખી દો એટલે તમને યાદ રહે એટલા માટે આ અહીં આગળ આપણે આ રીતે કમ્પ્લીટ પટ્ટો બનીને તૈયાર થઈ જશે. એના નાકા જે બનાવવાના છે 13.5 ઇંચને આપણે પહોળાઈ 14 ઇંચ. આ રીતે આપણે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. હવે આપણે બનાવતા શીખીએ. હવે આપણે કટિંગ કશું રહ્યું નથી. આપણે અહીં આગળ પહેલાં છતું મૂકી દેવાનું છે. આપણે ઉપર અસ્તર આ રીતે કમ્પ્લીટ સેટ કરીને મૂકી દેવાનું છે. અહીં આગળ આપણે 5 ઇંચની ગેપ રાખવાની છે. કેટલી? 5 ઇંચ રાખવાની કે 4 ઇંચ રાખશો તો પણ ચાલશે. આ રીતે પહેલાં માર્કિંગ કરી દેવાનું. અને અહીંથી આપણે જે માર્કિંગ કર્યું અહીંથી આપણે ગોળ ફરતામાં આ રીતે આખામાં આપણે સિલાઈ મારી દેવાની છે. આગળ ગોળ તમારે ચાપનું મશીન મારી દેવાનું. આ રીતે આખામાં આપણા કમ્પ્લીટ વાગી ગઈ. હવે આપણે અહીં આગળ માર્કિંગ કરેલું આવ્યું ત્યાંથી આપણે મશીન બહાર કાઢી લેવાનું છે. ત્યાર પછી આપણે આ રીતે કમ્પ્લીટ પલટાઈ દેવાનું છે. આ રીતે તમારે અંદરથી બહાર કાઢી લેવાનું અને આપણે અંદર હાથ ઘાલીને આ રીતે આખું કમ્પ્લીટ સેટ કરી દેવાનું. અહીં આગળ અસ્તરને જે હોય તેની ઉપર આપણે આની ઉપર કમ્પ્લીટ કરીને ઇસ્ત્રી મારી દેવાની છે. આ રીતે પહેલાં તમારે કમ્પ્લીટ ગોઠવી દેવાનું. હવે ગોઠવાઈ ગયા પછી આપણે કમ્પ્લીટ પ્રેસ કરી લેવાનું. આપણે આ કમ્પ્લીટ પ્રેસ થઈ ગયું. હવે આપણે અહીં આગળ 5 ઇંચનું જે રાખેલું ત્યાંથી આપણે થોડુંક આ અહીં અંદર વારી દેવાનું અને ત્યાર પછી આપણે આગળ આખામાં ગોળ ફરતામાં ધારીની સિલાઈ મારી દેવાની છે. આ રીતે અહીં આગળ ગોળ ફરતામાં આખામાં અસ્તર બહાર ના નીકળી જાય તેનું ખાસ ધ્યાન રાખજો. અને આપણા જે ખુલ્લું રાખેલું તેને આપણે આ રીતે વારી દેવાનું છે. એના માપે માપ વાર દેવાનું, વધારે ઓછું રાખવાનું નથી. અને આપણો અસ્તર બહાર ના દેખાય તે રીતે તમારે આખામાં ધારીનું મશીન મારી દેવાનું. એટલે આપણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયું, આપણે આખું પલટાઈ ગયું. હવે આપણે આ રીતે ડબલ કરી દેવાનું. તમારે પ્રિન્ટ હોય તો તમારે પ્રિન્ટ સેટ કરીને કરવાનું છે. અહીં આગળ આપણે પછી માર્કિંગ કર્યા પછી ઊભું લીટો દોરી દેવાનો. હવે આપણે પોકેટિંગ અંદર મૂકવાનું છે તે તમને બતાવી દઉં. આપણે અહીં આગળ અસ્તર કાપડ ઊંધું મૂકવાનું, અસ્તર નીચે મૂકી દેવાનું. અહીં આગળ થોડીક જગ્યા રાખીને આપણે આ રીતે ચાપનું મશીન મારી દેવાનું. પલટાવવા માટે આપણે જે કાપડ હોય તેને ઊંધું મૂકવાનું અસ્તર ઉપર, એટલે આપણે પલટાય એટલે કમ્પ્લીટ છતું થઈ જાય. આ રીતે અહીં આગળ ખૂણા કટિંગ કરી દેવાના અને ત્યાર પછી અંદરથી આ રીતે પલટાઈ દેવાનું છે. આ આપણે કમ્પ્લીટ બધા ખૂણા ખાંચા જે પણ હોય એ તમારે કમ્પ્લીટ બહાર કાઢી લેવાના. પેનની મદદથી કાં તો કોઈ વસ્તુની મદદથી આપણે અંદર હાથ ના જાય એટલા માટે આપણે આ રીતે ખૂણા કમ્પ્લીટ બહાર કાઢી લેવાના. જોઈ લો, આ રીતે અહીં આગળ કમ્પ્લીટ ખૂણા કાઢી નાખ્યા. અહીં આગળ આપણે જે અસ્તર હોય તે આપણે અંદર જતું રહેવા દેવડાવવાનું. અહીં આગળ આપણા પોકેટ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. બહારની સાઈડ તમારે કોઈ પણ વસ્તુ મૂકવી હોય નાની અમથી તો તમારે મૂકી દેવાય. અને હવે આપણે અહીં આગળ ધારીની મશીન મારી દેવાનું છે.
તમને એક જ પોકેટ બનાવીને બતાવીશ, કેમ કે ટાઈમ તમારો ઓછો બગડે એટલા માટે મેં બીજું ઓલરેડી તૈયાર કરી દીધું છે. આ રીતે તમારે કમ્પ્લીટ બે પોકેટ તૈયાર કરી દેવાનું. આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. હવે આપણે જે સેન્ટરનું માર્કિંગ કરેલું તો અહીં આગળ આપણે સેન્ટરમાં મૂકી દેવાનું છે. આ રીતે અહીં આગળ કમ્પ્લીટ દેખાય તે રીતે માર્કિંગ કરી દેવાનું છે. અહીં આગળ આપણે કેટલું માપે મૂકવાનું તે તમને બતાવી દઉં. અહીં આગળ આપણે 4 ઇંચ રાખીને મૂકી દેવાનું. અહીં પણ આપણે 4 ઇંચ માર્કિંગ કરી દેવાનું. આ રીતે તમારે માર્કિંગ કરી દેવાનું. અને આ પોકેટને બી આપણે સેન્ટર કરીને અહીં આગળ ત્રણ ત્રણ જ સાઈડ સિલાઈ મારવાની છે. હવે ઉપરની સાઈડ સિલાઈ મારવાની નથી. મશીન આગું પાછું ધાર ઉપર કરીને જીગજેગ કરીને તમારે અહીં આગળ ગોળ ફરતામાં મશીન મારી દેવાનું અને અહીં આગળ બી આપણે બહાર કાઢી લેવાનું. હવે આ આપણે કમ્પ્લીટ પોકેટ લાગી ગયું. એ રીતે પણ તમારે સામેની સાઈડ લગાવી દેવાનું છે. એ તમને બતાવતો નથી, તમે સ્કીપ કર્યું છે અહીંથી. આ રીતે તમારે બે પોકેટ કમ્પ્લીટ લગાવી દેવાના. હવે આપણે બેલ્ટ બનાવી દેવાના છે. બેલ્ટો તમને બનાવતા આવડતા જ હશે. હવે કેટલા માપે લગાવવાના છે તે બતાવી દઉં. આપણે 4 ઇંચ રાખવાનું છે. બે બે ઇંચ આપણે આ રીતે સામાસામી મૂકી દેવાનું છે. અહીં આગળ કમ્પ્લીટ આ સાઈડ બી એ રીતે જ માર્કિંગ કરી દેવાનું છે. આ રીતે તમારે સામાસામીનું બે માર્કિંગ કરી દેવાનું, 2 ઇંચ પેલપાન, 2 ઇંચ આપા. ત્યાર પછી આપણે બેલ્ટ અહીં આગળ સીધો મૂકી દેવાનો આ રીતે. અહીં આગળ પહેલાં મશીન મારી દેવાનું. એ રીતે આપણે અહીં આગળ બી સામેની સાઈડ બી મશીન મારી દેવાનું. એટલે આપણા અહીંથી મશીન બહાર કાઢી લઈએ. હવે પટ્ટો સીધો બેલ્ટ આપણે જે છે નાકું તે બહાર કાઢી લેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે ઉપર મશીન મારી દેવાનું, એટલે એ પણ કવર થઈ જાય એટલા માટે અહીં આગળ આપણે આ રીતે કમ્પ્લીટ ફિટ કરી દેવાનું છે. કમ્પ્લીટ મશીનને ઝીગઝેક મારીને તમે ફિટ કરી દેવાનું, એટલે ત્યાં આગળ બી એકદમ પાક્કું થઈ જાય એટલા માટે અહીં આગળ આ રીતે ફેરવીને કમ્પ્લીટ કરી દેવાનું. આપણા કમ્પ્લીટ નાકા લાગી ગયા તે છે બેગના, સ્ટાઇલિશ બેગના નાકા લાગી ગયા. એ રીતે સામેની સાઈડ પણ કરી દેવાનું. આપણે આ બે સાઈડ કમ્પ્લીટ કરી દીધી, નાકા લગાવી દીધા. આ રીતે તમારે લગાવી દેવાના છે.
હવે આપણે pocket પણ તૈયાર થઈ ગયા, આપણે નાકા પણ થઈ ગયા. હવે આ જે સેન્ટર છે આપણે તે આપણે આગળ સેન્ટર મેળવી દેવાનું અને તેની ઉપર આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું, એટલે આપણને યાદ રહે. એટલા માટે આપણે હવે ચેન મૂકવાની છે. આ રીતની તમારે કોઈ પણ ચેન લઈ લેવાની છે સારા મેની. અહીં આગળ આપણે આ રીતે સેન્ટર કરી દેવાનું. સેન્ટર કેમ કર્યું એ તમને બતાવું. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. અહીં આગળ હવે આપણે સેન્ટરમાં આ રીતે કરી દેવાનું છે. જોઈ લો, આ રીતે અહીં આગળ સેન્ટરમાં મૂકી દેવાનું અને ત્યાર પછી આપણે અહીંથી આ રીતે માપી લેવાનું. જેટલે ચેન આવતી હોય તો અહીં આગળથી આપણે મશીન આપણે મારવાનું ચાલુ કરી દેવાનું છે. આ રીતે વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દોજો અને તમારા મિત્ર કાં તો કોઈ સગા સંબંધી હોય તેની જોડે શેર કરી દોજો, તેમને પણ આ રીતની સીવણ ક્લાસના વીડિયો મળતા રહે. અહીં આગળ આ રીતે સેન્ટર મેળવી દેવાનું છે. ને આપણે રોજ સવારે 11:30 વીડિયો મૂકીએ છીએ, તે તમારે નોટિફિકેશન ઓલ કરી દેજો, તો મારા વીડિયો તમને રોજ સવારે 11:30 મળતા રહે. આ આપણે એક સાઈડની ચેન કમ્પ્લીટ લાગી ગઈ. હવે આપણે અહીં આગળ ફેરવી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ સામેની સાઈડ આ રીતે અહીં આગળ ચેન લગાવવાની છે. તો ચેન નહીં લાગે એટલા માટે આપણે અહીં આગળ રનર કાઢી લેવાનું છે. બહારની સાઈડ આપણે કમ્પ્લીટ અહીં આગળથી રનર કાઢી લેવાનું. તેનું રનર કઈ રીતે લગાવાય તેનો બી આપણે ઓલરેડી સરસ વીડિયો બનાવ્યો છે, તે ઉપર લિંક આપી છે, કાં તો તમને ડિસ્ક્રિપ્શનની મય મળી જશે. તમને રનર લગાવતા ના આવડતું હોય ચેનની મય. હવે આપણે અહીં આગળ સેન્ટર કરીને આ રીતે અહીં આગળ જે સામેની સાઈડ લગાવી ચેન તે રીતે આપણે અહીં આગળ લગાવી દેવાની. કેમ કે જોઈન્ટ હોય તો લગાવતા ફાવે નહીં, એટલે આપણે અહીં આગળ ચેન છૂટી કરી દીધી. ને પછી તમારે રનર લગાવવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની મય લિંક આપી છે, કાં તો તમને ઉપરની સાઈડ મળી જશે. આ બે સામાસામી આપણે ચેન લગાવી દીધી. હવે આપણે અહીંથી આ રીતે રનર બેસાડી દેવાનું છે. અહીં આગળ આ રીતે જોઈ લો, અંદરની સાઈડ તમારે બેસાડવાનું, તેની લિંક તમને મળી જશે. આ આપણે કમ્પ્લીટ રનર બેસાડી દીધું. અહીંથી થોડો વીડિયો સ્કીપ કર્યો કેમ કે બહુ લાંબો થઈ જાય એટલા માટે. હવે અહીંયા આગળ આપણે મશીન મારવાનું છે, એકદમ તેનું બતાવી દઉં માપ. અહીં આગળ આપણે નીચેની સાઈડ અહીં આગળ 7 ઇંચ મૂકવાનું છે, 6.5 ઇંચ, સોરી 6.5 ઇંચ મૂકવાનું છે. અને અહીં આગળ બી આપણે 6.5 ઇંચ, આ રીતે બે સાઈડ 6.5 ઇંચનું માર્કિંગ કરી દેવાનું. અને ઉપર જે ચેન છે ત્યાંથી આપણે આ રીતે વારી દેવાની. અહીં આગળ આ રીતે અહીં આગળ ક્રોસ મારી દેવાનું છે અને અહીં આગળ પણ ક્રોસ લઈ લેવાનું. અને ચેન તમારે કેટલી લેવાની તે પણ તમને કહી દઉં. તમારે ચેન 15 ઇંચની લેવાની, કાં તો 13 ઇંચની લેશો તો પણ ચાલશે. હવે આ રીતે અહીં આગળ ક્રોસ મારી દેવાનું, તમારે ચેન દબાઈ દેવાની. આ રીતે અહીં આગળ જે ચેન આવતી હોય ચેનનો ભાગ તે અંદર દબાઈ દેવાનો અને મશીન આગું પાછું કરીને ઝીકઝેક કરી દેવાનું, એટલે તમારે પરફેક્ટ તૈયાર થઈ ગયું. હવે જે આ ખૂણા વધે છે તે આપણે કટિંગ કરવાના નથી, અંદર આપણે પોકેટ માટે યુઝ કરી લેવાના. અને હવે અહીંથી આપણે ચેન ખોલીને આ રીતે સાચવીને ચેન ખોલી લેવાની અને ત્યાર પછી આપણે અહીં આગળ છતું કરી દેવાનું. આ રીતે તમારે અહીં આગળ ખૂણા કમ્પ્લીટ બહાર કાઢીને છતું કરી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ સ્ટાઇલિશ બેગ તમારે પર્સ બનીને તૈયાર થઈ ગયું. આ રીતે તમારે સ્ટાઇલિશ પર્સ બની જશે. અહીં આગળથી આપણે ચેન વખાઈ ગઈ અને અહીં આગળ આપણે અંદર જે પોકેટ હવે જોઈન્ટ કરવાના છે એ તમને બતાવી દઉં. અહીં આગળ આપણે આ રીતે પકડી લેવાનું સેન્ટરમાંથી અને મશીન ખાલી ધાર ઉપર જ મારી દેવાનું, બે ખાલી જોઈન્ટ કરી દેવાના. આ રીતે તમારે અહીં આગળ જોઈન્ટ થઈ જશે. અહીં આગળ તમારે બે પોકેટ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જાય. તમારે ગમે તે વસ્તુ મૂકવી હોય એ મૂકાઈ જાય. અને અહીં આગળ આપણે બહારની સાઈડ બી બે પોકેટ આવી ગયા. આ રીતે એકદમ ફિનિશિંગવાળું સ્ટાઇલિશ પર્સ બનાવીને આપણે તૈયાર કરી દીધું. વિડીયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.